નમસ્તે, આજે જાણીશું સરપંચ સભ્યની ચૂંટણી વિશે કે મતદાનના દિવસે કઈ બાબતો ધ્યાનમાં રાખવી. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. પ્રથમ ગ્રામ પંચાયતની ચૂંટણી રવિવાર 22 જૂન 2025 સવારના 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી. સરપંચની પસંદગી એ ગુલાબી મતપત્ર હોય છે તેના દ્વારા થતી હોય છે, જ્યારે પંચાયતના વોર્ડ છે એની પસંદગી સફેદ મતપત્ર હોય છે. તો એક બાબત ધ્યાનમાં રાખવી કે ગુલાબી સરપંચ માટે અને વોર્ડ માટે સફેદ. બંને મતપત્રમાં પસંદગીના ઉમેદવાર સામે જે સિક્કો હોય છે આ પ્રકારનો, એના દ્વારા થપ્પો મારીને મતપત્ર નિયત મતપેટીમાં નાખવું. આપ સૌ જાણતા હશો કે બીજી ચૂંટણીઓ કરતાં સરપંચની ચૂંટણીમાં મતદાન વધારે થતું હોય છે. તો મતદાન મથક પર ઓળખના પુરાવા તરીકે મતદાન ફોટો ઓળખપત્ર અથવા નીચે દર્શાવેલ દસ્તાવેજ રજૂ કરવાનું રહેશે. ઓળખના પુરાવા વિના મતદાન એ કરી શકાશે નહીં. તો કયા કયા? તો કે ભાઈ ફોટો સાથેનો passport, driving licence, PAN card, બરાબર છે. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, જાહેર સાહસો અથવા પબ્લિક લિમિટેડ કંપનીઓ તરફથી કર્મચારીઓને આપવામાં આવેલ ફોટા ઓળખપત્ર, પબ્લિક સેક્ટર બેન્કો તથા પોસ્ટ ઓફિસો તરફથી આપવામાં આવતી પાસબુક છે, બરાબર છે. મનરેગાનું જે જોબ કાર્ડ છે, ફોટા સાથેનું પેન્શન પ્રમાણપત્ર, આધાર કાર્ડ, ત્યારબાદ એનપીઆર યોજના હેઠળ આરઆઈજી દ્વારા આપવામાં આવેલું સ્માર્ટ કાર્ડ, કર્મચારી રાજ્ય વીમા યોજના હેઠળ આપવામાં આવેલું ફોટા સાથેનું ઓળખ કાર્ડ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત આદિજાતિ, અન્ય પછાત વર્ગ સક્ષમ અધિકારી સાથેનું પ્રમાણપત્ર, સક્ષમ અધિકારી દ્વારા આપવામાં આવેલ વિકલાંગનું ફોટા સાથેનું પ્રમાણપત્ર, ફોટા સાથેનું હથિયાર લાયસન્સ અને કેન્દ્ર સરકાર, ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવેલ સ્વતંત્ર સૈનિક સાથેનું ફોટાનું ઓળખપત્ર. તો આ તમારે ત્યાં એ રજૂ કરવું પડશે. ઘણી વખત અમુક ઝેરોક્ષને એવું લઈને જતા હોય છે, કારણ કે અહીં જે સરપંચની ચૂંટણી આપ જોતા હશો તો મતદાન થતું હોય છે, એટલે તમારે આ ઓળખના પુરાવા લઈને જવું. અહીં એક તમને ઉદાહરણ સ્વરૂપે છે, આ કોઈ એ પ્રકારનું નથી, પરંતુ આવું હોઈ શકે. એ પાર્ટી છે, બી પાર્ટી છે, સી પાર્ટી, આ રીતે જેટલા પણ ગામની અંદર ઊભા હશે એ રીતના હશે. ત્યારબાદ અહીં એમનું ચિહ્ન હશે અને ત્યારબાદ અહીં સિક્કો મારવાની જગ્યા હશે. આ એક પ્રતિકાત્મક છે, બરાબર છે, જોવા માટે ખાલી. તો આ રીતે સિક્કો સંપૂર્ણ રીતે આવે એ રીતે ધ્યાન રાખવું મતદારોએ, કારણ કે અહીં બંને વચ્ચે હશે તો પણ દાખલા તરીકે કોઈ સિક્કો અહીં બંને વચ્ચે મારે છે તો એ ફોર્મ રદ થઈ શકે છે. એટલે જેમ બને એમ ફોર્મ રદ ના થાય, અરે જે મત છે એ રદ ના થાય એ બાબતની ખાસ કાળજી રાખવી.
ત્યારબાદ છે કે નિયુક્ત થનાર મતદાન એજન્ટ જે તે મતદાન મથક પર નિમણૂક પામે છે તે જ મતદાન મથકનો જે તે વોર્ડનો મતદાર હોવો જોઈએ અને તે મતદાન મથકની મતદાર યાદીમાં નામ તેનું હોવું જોઈએ. બરાબર છે? તો આ પ્રકારની નિયમો હતા. અન્ય કોઈ પણ નિયમો હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.